બાળકોમાં મોબાઈલની લત દૂર કરવા રાજ્ય સરકાર કરી રહી છે પ્રયાસ. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓના મોબાઈલ લાવવા ઉપર પ્રતિબંધ મુકાશે અને આ માટે સરકાર ગાઈડલાઈન બનાવશે. આ અંગે ABP Asmita સાથે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ખાસ વાતચીત કરી. પ્રફુલભાઈએ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વાલીઓ, શિક્ષકો અને ખાનગી શાળા સંચાલકોના મંતવ્યો લઈ અને ગાઈડલાઈન તૈયાર કરાશે. આ સાથે જ મનોચિકિત્સકોની સાથે પણ પરામર્શ કરાશે. પ્રફુલ પાનશેરિયાએ મીડિયા, ધાર્મિક સંગઠનો અને સામાજિક કાર્યકરોને આ અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી છે. પ્રફુલભાઈના મતે બાળકોમાં મોબાઈલનું વળગાડ એ એક સામાજિક દૂષણ છે. આ પાછળ વાલીઓ પણ જવાબદાર છે, કેમ કે બાળકોની સામે વાલીઓ પણ મોબાઈલમાં સતત વ્યસ્ત રહેતા હોય છે. પ્રફુલભાઈના અનુસાર વાલીઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ મોબાઈલ અલમારીમાં મૂકી દે. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે રમતગમત જરૂરી છે.
મોબાઈલની બદી છે એ અત્યારે હાલ સૌથી વધુ જોવા મળી રહી છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હોય કે ખાનગી શાળા હોય, પ્રાથમિક શાળાઓમાં મોબાઈલ પ્રતિબંધ કરવામાં આવશે એ પ્રમાણેની વિચારણા ચાલી રહી છે. શિક્ષણ મંત્રી આપણી સાથે મોજૂદ. સાહેબ, પ્રાથમિક શાળામાં સદંતર મોબાઈલ પર પ્રતિબંધ આવે એના માટે કયા પ્રકારે કામગીરી કરાશે?
આમ તો આ એક દૂષણ છે, આ એક સામાજિક પ્રશ્ન છે, પણ સરકાર દ્વારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે તંદુરસ્ત સમાજના નિર્માણ માટે જેનો અતિરેક ઉપયોગ થઈ રહ્યો છે અને 4-4 5-5 કલાક મોબાઈલની સ્ક્રીનની અંદર સતત ને સતત રીલ્સ, સોશિયલ મીડિયા વગેરેમાં કાર્યરત રહેનારા વિદ્યાર્થીઓ, વાલીઓ બધા માટેની ગાઈડલાઈન, માત્ર વિદ્યાર્થી પણ હું એવું ઈચ્છું છું કે પહેલાં વાલીઓ, મમ્મી પપ્પા અને શિક્ષકોમાં જાગૃતતા આવે તો જ બાળકોમાં આવશે. નવી ગાઈડલાઈન પ્રમાણે એકદમ નોર્મલ હશે. એક એક ક્લાસ સુધી પહોંચીને વાલીઓ સુધીનો આ મેસેજ પહોંચાડવાનો પૂરા ગુજરાતમાં પ્રયાસ થશે. એક એક ક્લાસની અંદર વર્ગ શિક્ષક એમના વાલીઓને એ જ્ઞાન આપશે અને મને આશા છે કે આ એક સામાજિક આંદોલન બનશે. મીડિયા, એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ બધા સાથે મળીને આ એક સામાજિક દૂષણને નષ્ટ કરવા માટે આપણે વહેલા જાગ્યા છીએ અને વહેલા જાગીને સમાજ માટેનું એક સારું પુણ્યનું કામ કરીશું.
સાહેબ, આ મોબાઈલની બધી કેટલી દૂષણ છે અને કઈ રીતે વિદ્યાર્થીઓને નુકસાન કરી રહ્યું છે?
એક તો ખૂણામાં બેઠેલા વિદ્યાર્થીઓ, યુવાનો, સ્પોર્ટ ગ્રાઉન્ડની અંદર, ઘરની અંદર, ખૂણાની અંદર બેઠીને માત્ર મોબાઈલ, એટલે એક તો એનો સંવાદ, પરિવાર સાથેનો સંવાદ તૂટી જાય છે. એટલે ફિલિંગ્સને જે લાગણીઓ હોવી જોઈએ, લાગણીનો ઉણપ થતી રહે, પછી મમ્મી પપ્પા સાથેનો એનો લગાવ, એનું બોન્ડિંગ, આ બધું જ ખલાસ થતું જાય. સાયકોલોજી છે, તો આ બધું ખલાસ થતું જાય. તો આપણે માત્ર ને માત્ર રોબોટિક યુવાનો શિક્ષણમાં કે ભણી ગણીને નથી કરવા, પણ તેજસ્વી સ્પોર્ટમાં એની વિચાર શક્તિ, એની સમજણ શક્તિ, એની સર્જનાત્મક શક્તિ ખીલે એ હેતુસર અમારો આ એક પ્રયાસ છે.